આજરોજ Vadodara શહેર ખાતે હેરિટેજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આંતરરાષ્ટ્રીય એરપોર્ટથી લઈ આંતરરાષ્ટ્રીય જે ફ્લાઇટો છે તે અંતર્ગત વિશેષ માહિતી એરપોર્ટ ઓથોરિટીના જે સભ્ય છે સુનિલભાઈ સોલંકી, તેઓએ માહિતી પૂરી પાડી છે. Vadodara શહેરમાં હેરિટેજ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં Vadodara માં ઇન્ટરનેશનલ ફ્લાઇટોની ઉડાન થઈ શકે છે. તાજેતરમાં જ એરપોર્ટ ઓથોરિટીમાં એક બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટો શરૂ કરવાની માંગ પણ ઉઠી હતી, ત્યારે Vadodara ના સાંસદ, શિક્ષિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આ અંગે કેન્દ્ર સરકારમાં રજૂઆત પણ કરી હતી. Vadodara હવે ટુરિઝમ ડેસ્ટિનેશન બની રહ્યું હોય ત્યારે એનઆરઆઈની પણ અવરજવર વધી ગઈ છે, તેઓની પણ બહોળી માત્રામાં વસવાટ હોય ત્યારે એરપોર્ટથી આંતરરાષ્ટ્રીય વિમાનની સેવા શરૂ થાય તો ફાયદો પણ થઈ શકે છે. આ પ્રકારે વિમાનોની સેવા શરૂ સત્તાવાર રીતે જાહેરાત કરવાની બાકી છે, તે અંતર્ગત વિશેષ માહિતી એરપોર્ટ ઓથોરિટીના સભ્ય સુનિલભાઈ સોલંકી આપી છે.
આની પહેલાં પણ ઇન્ટરનેશનલ ફ્લાઇટ આની પહેલાં પણ અહીં ઉતરી છે, આપ પણ જાણો છો.
કે જે જરૂરી રનવે ભૂટાનના મહારાજા.
આજુબાજુના એરપોર્ટ જ્યારે બહુ જ હેવી ટ્રાફિક હોય અથવા એનું વાતાવરણ અનુકૂળ હોતું નથી ત્યારે Vadodara લેન્ડ થયેલા છે. કાર્ગો પણ અહીં ઉતરેલું છે. તો આ પ્રકારના પ્લેન અહીં ઉતરતા હોય તો આ ઉડાવવામાં મને વાંધો નથી અને અમારા એરપોર્ટ ઓથોરિટીના લોકોએ કહ્યું છે કે આપણને કોઈ પ્રોબ્લેમ નથી.
અગાઉ રનવેનો વાંધો કાઢીને લોકો ના ફ્લાઇટ નહોતા કરતા.
ના, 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 એવું નથી, એવું નથી. જે પ્રકારની યોગ્યતા આ Vadodara ઇન્ટરનેશનલ એરપોર્ટને મળી છે તો એમાં એને અહીંથી ફ્લાઇટ ઉડાવવામાં કોઈ જ વાંધો હોઈ શકે નહીં.